ચાલો મિત્રો, તો બધા મિત્રોનું સ્વાગત છે અને અત્યારે આપણે લાઈવમાં આવી ગયા છીએ મિત્રો. તમે જોઈ શકો છો, તો અત્યારે આપણે આશ્રમ મિત્રો. ચાલો, મંદિરના દર્શન કરાવી તમને મિત્રો.
पहले भाई पैसे कमा भी बहुत।
અત્યારે આશ્રમ ચાલો તો અત્યારે આશ્રમ ચાલુ છે મિત્રો. તમને નજીકથી બાપાના દર્શન કરાવી મિત્રો. ફટાકડા વ્લોગ બાવેશ્વરમભાઈ.
ગોળીઓ
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈશું. આજનો ટ્રાફિક તમે જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર તરફ જઈએ, બધા મિત્રો જોડે જ છે. બાબાજી બગદાણાભાઈ. ચાલો તો ગાંધી મંદિર તરફ જઈએ ધીમે ધીમે, બધા લોકો જોડાઈ રહ્યા છે મિત્રો. ચાલો હવે ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ મિત્રો. આ છે મિત્રો ગાંધી મંદિર, તમે જોઈ શકો. ગાંધી મંદિર તરફ જઈ રહ્યા છે અને ભોજનાલયના મિત્રના દર્શન કરાવશે તો ખૂબ દૂર પડી જશે. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, તમે જોઈ શકો મિત્રો. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે. અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ચાલો તો બધા મિત્રો બાપા સીતારામ. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. અને આજનું ટ્રાફિક ખૂબ વધારે છે. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બધા મંદિરના દર્શન કરાવી દઈએ તમને. પરમાર બાપા સીતારામભાઈ. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો ઝડપથી. ટ્રાફિક અહીંયા ખૂબ વધારે છે મિત્રો. તમે જોઈ શકો તો દર્શન કરવામાં પણ ખૂબ ટ્રાફિક છે મિત્રો. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. અને આજનું ટ્રાફિક વધારે છે મિત્રો, થોડું જોઈ શકો તો ખૂબ વધારે ટ્રાફિક જોવા મળશે આજે. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિર તરફ જઈ રહ્યા છીએ આપણે. ચાલો તો સમાધિ મંદિર તરફ આવી ગયા છીએ. અપેશરામ મિત્રો.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. તમે જોઈ શકો તો આ સમાધિ મંદિર છે મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો. તો આપણે ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી નોટિફિકેશન મળી રહે અને તમને દર્શન થઈ શકે મિત્રો. ચાલો, અત્યારે આપણે સમાધિ મંદિર તરફ છે. અહીંથી આપણે પછી ધ્યાન મંદિરે જઈશું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. બાપા સીતારામભાઈ બગદાણા. ચાલો મિત્રો, તો ઘણા બધા જોડાઈ ગયા છે આપણી સાથે. સાગર સોલંકી, બાબા સીતારામભાઈ. હા ભાઈ, ચોક્કસ તે બગદાણા આપણે મળીશું ડીડી ભારતીની, ડીડી ભારતી ન્યૂઝ દ્વારાની. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે આગળ જઈએ અને બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. બધા જ મિત્રોને બાબા સીતારામ મિત્રો. ઘણા બધા લોકોની કોમેન્ટ આવી રહી છે મિત્રો. ચાલો તો ધ્યાન મંદિરના દર્શન કરાવી, તમારો વધારે સમય નહીં લેતા મિત્રો. ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. અને એકવાર મને તમે જણાવી દીજો મિત્રો કે તમે કયા કયા શહેરમાંથી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો, જેથી કરી મને ખ્યાલ આવે કે કયા કયા શહેરમાંથી કોણ કોણ જોડાઈ ગયા છે લાઈવ. ચાલો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો, ધ્યાન મંદિર તરફ જઈએ. તો એટલા સુધીમાં મને બતાવી મિત્રો જણાવી દેજો કયા કયા શહેરથી લાઈવમાં જોડાઈ ગયા છે. એટલી તો મને ખ્યાલ છે કે ઘણા બધા છે એ સુરતથી, પુણેથી, જામનગરથી, અમદાવાદથી બધી જગ્યાએ લાઈવમાં જોડાઈ ગયા છે. ભાઈ ટ્રાફિક ફૂલ ટ્રાફિક હશે, હજારોની સંખ્યામાં ટ્રાફિક હશે મિત્રો. ચાલો તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો આ ધ્યાન મંદિર છે. ચાલો તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો ધ્યાન મંદિર છે. હા ભાઈ, ચોક્કસથી મોસ્ટ welcome. જે કોઈ આવતા હોય તો તેમનું સ્વાગત છે આપણા બગદાણા ગામમાં. એની ગમે ત્યારે આવી શકો છો.
હા ભાઈ, મઢડા ગામથી સાવરકુંડલા, સાવરકુંડલા. ફટાકડા વ્લોગનું એક એ ખ્યાલ નથી ભાઈ, ફટાકડા વ્લોગનું. ઘણા બધા લોકો જોડાઈ ગયા છે અને જોઈએ કેટલા બાપાના દર્શન દર્શન થાય છે. ચાલો નજીકથી દર્શન કરાવી મિત્રો. તો અત્યારે ધ્યાન મંદિરે છીએ મિત્રો. ચાલો મિત્રો, તો નજીક આવી ગયા છે. ચાલો તો આપણે અત્યારે તરફ આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો આ બાપાનું વડ છે, તમે ધ્યાનથી જોઈશો મિત્રો તો આમાં તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું બધું જ જોવા મળશે મિત્રો. અહીંથી બાપાના દર્શન થશે મિત્રો. ચલો અંકી બાપા શ્રમભાઈ, બાપાના સાક્ષાત દર્શન કરો તો ભાઈ મને પણ ખબર નથી મિત્રો. અત્યારે તો આપણે જે અહીંયા બેઠા તે બાપાને માનીએ છીએ અને તે સાક્ષાત છે એવું જ માનીએ છીએ મિત્રો. જે તમારી જોવાની જેવી ક્ષમતા. ચાલો મિત્રો, તો હવે આ છે બાપાનો વડલો અને અમે જોઈશો તો તમને બાપાના દર્શન થશે. બાપા સીતારામ બગદાણા. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો, બીજા દર્શન કરાવીએ તમને. તો આ છે ગાંધી મંદિર. અહીંયા તમે પાછળ જોઈ શકો છો મિત્રો કે ઘણા બધા લોકો છે અહીંયા ધ્યાન ધરવા આવે છે અને પાછળનું ગ્રાઉન્ડ જોઈ શકો છો. અહીંયાથી આપણે ધીમે ધીમે આગળ જઈશું મંદિર. ચાલો તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, તમે જોઈ શકો છો ગાંધી મંદિર છે. અને એક બીજું કે પરમાર મહેશભાઈ બાબા સીતારામ, થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ કારણે લાઇટ નેટવર્ક પ્રોબ્લેમના કારણે થોડુંક લાઈવ બંધ થઈ ગયું છે ઘડીક. એક ફટાકડા વ્લોગ અને બાબા સીતારામ બગદાણા, બે મિત્રોના નામ ખ્યાલ નથી મિત્રો, તો તમારું નામ જણાવી દેજો મિત્રો. હા ભાઈ, ચોક્કસથી તમારું સ્વાગત છે મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. અત્યારે જોઈ શકો ટ્રાફિક કેટલું છે તે. આજુબાજુનું વાતાવરણ ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે તે. થોડાક ટાઈમથી બહુ ખૂબ જ ટ્રાફિક જોવા મળે છે મિત્રો અત્યારે અહીંયા. અત્યારે ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છે. તમે જોઈ શકો છો, તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે સવારે અને સાંજે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ, સવારે 8 વાગે અને સાંજે 8 વાગે. જો તમારી પાસે ટાઈમ હોય તો સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવમાં જોડાઈ શકો છો. જો સવારે ટાઈમ ન મળે તો રાત્રે, અને રાત્રે ટાઈમ મળે તો સવારે, બંને ટાઈમ લાઈવ વિડીયો મૂકે છે. અને નવા હો તો તમે અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો ચેનલ, જેથી કરી નોટિફિકેશન મળી રહે. વિશ્રાભાઈ, સિદ્ધાર્થભાઈ, બાબા સીતારામ સિદ્ધાર્થભાઈ, બાબા સીતારામ બગદાણા, બાબા સીતારામભાઈ, કિશન ફર્નિચર, બાબા સીતારામભાઈ, કિશનભાઈ. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવવા માંડી છે. મેં બધા મિત્રોને ફક્ત સિટીના નામ પૂછ્યા હતા મિત્રો કે કઈ કયા સિટીમાંથી કોણ કોણ લાઈવ થયું છે. એક તો સાવરકુંડલામાંથી અને ઘણા બધા મિત્રો સુરતથી, અમદાવાદથી લાઈવ થઈ ગયા છે મિત્રો. ઘનશ્યામભાઈ રાવળ, બાબા સીતારામભાઈ, ઘનશ્યામભાઈ. તો અત્યારે મંદિરની સામે છીએ મિત્રો, અને તમે દર્શન કરી શકો છો મંદિરના. અને ટ્રાફિક પણ આજે થોડુંક વધારે છે મિત્રો. નિલેશભાઈ, બાબા સીતારામભાઈ, નિલેશભાઈ, લાઈવમાં સ્વાગત છે મિત્રો તમારું. આજુબાજુ તમે ટ્રાફિક જોઈ શકો છો મિત્રો કેટલું છે. આ બાજુ તમે જુઓ તો ભોજનશાળાથી આવવાનો રસ્તો છે. ઘણા બધા લોકો આશ્રમેથી પ્રસાદી લઈને આવી રહ્યા છે મિત્રો. ચાલો મિત્રો, તો આજનો વિડીયો એટલે સુધી રાખીએ મિત્રો. સવારે પાછા 8 વાગે લાઈવમાં મળશું મિત્રો. વહેલા જો ઠંડીમાં વહેલું જગાય નહીં તો રાત્રે મળશું મિત્રો, અને સવારે વહેલા જાગી જવાય તો મિત્રો લાઈવમાં આપણે મળશું મિત્રો. ચાલો મિત્રો, તો બધા જ મિત્રો બાબા સીતારામ. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ફરી પાછા આપણે સવારે લાઈવમાં 8 વાગે મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાબા સીતારામ. તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, તો બધા મિત્રો બાબા સીતારામ. એ માવજીભાઈ, હું તમને જ ફોન કરવાનો હતો.